આડેસર ગામના નાગરિકે ગ્રામ પંચાયતમાં થયેલ નાણાકીય રકમની ઉચાપત તેમજ ગેરરીતિના દોષિતો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી. આડેસર ગ્રામ પંચાયત વર્ષ 2022-23ના 10 માસમાં પંચાયતી તિજોરીમાંથી હોદ્દેદાર મહિલા સરપંચ તેમજ તલાટી સહમંત્રી મળીને મસ્ત મોટી નાણાકીય રકમની ઉચાપત તેમજ ગેરરીતિ કરતા હોય, જેને લઈને અરજદારે 30/1/2023થી 21/2/2023 તપાસ કરવા લેખિત અરજી સાથે રજૂઆત કરી હતી. ત્યારબાદ સ્થળ પર કરાયેલી તપાસ યોગ્ય ન લાગતા રિપીટ તપાસ કરાવી હતી. અહેવાલ મુજબ તપાસ દરમિયાન 55 વેરા પહોંચ બ્લો સામે આવતા આ કામે જવાબદારોને કાયદેસર ફોજદારી દાખલ કરવા ન્યાયની માંગ કરવામાં આવી હતી. જેને લઈને મૂળ આડેસર ગામના રમણીકલાલ અમીચંદ કોટકે આ સમગ્ર બનાવને લઈને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં તેમણે સરપંચ અને તલાટીની કામગીરી ઉપર આક્ષેપો કર્યા હતા. જે સંદર્ભે ગઈકાલે બપોરના સમયે મા આશાપુરા ન્યૂઝને તેમણે ટેલિફોનિક જાણ કરી કે તે જિલ્લા વિકાસ અધિકારીને મળવા ગયા છે અને તેમનું કામ નહીં થાય તો તે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. જેમાં તેમણે જિલ્લા પંચાયત અધિકારીને મળીને 7:20 કલાકે રજૂઆત કરી હતી અને ટૂંક સમયમાં તેમનું કામ થશે તેવી ખાતરી તેમના દ્વારા આપવામાં આવી હતી.
હું મૂળ આડેસર, તાલુકો રાપર, કચ્છ, હાલે માધાપર નવા વાસ નિવાસ વસવાટ કરું છું. અને કાલે બપોરના સમય દરમિયાન મેં આશાપુરા ન્યૂઝ ચેનલને જાણ કરી હતી કે હું જિલ્લા વિકાસ અધિકારીને મળવા આવ્યો છું અને જો હવે કામ ન થાય તો આત્મવિલોપનની ચીમકી આપવા પણ આવ્યો છું. અને રાપરના એક ચારણના દીકરાએ જબરદાન ગઢવીએ પોતાના ન્યાય માટે વલખા મારતો રહ્યો, મારતો રહ્યો, અંતે ન્યાય ન મળી અને અગન પછોડી ઓઢી લીધી. એમ તાલુકાએ જેમ ભોગ લીધો એ કરદારનો, એમ જિલ્લાને જો ભોગ જોતો હોય તો હું ભોગ દેવા પણ તૈયાર છું. કાં કામ કરો અને કાં મારો ભોગ લ્યો. એટલે જિલ્લા પંચાયત અધિકારીને મેં રૂબરૂ મળ્યો. કાલે સાંજના 7:20ના વાગ્યાના અરસામાં બધી રજૂઆત કરી કે હવે સાહેબ તમારે શું કરવાનું છે. ત્યારે કાલે મને આપના ન્યૂઝના માધ્યમથી મેં વાત કરેલ જે દર્શાવ્યું, એટલે જિલ્લા વિકાસ અધિકારીએ મને કહ્યું કે હવે તમારું કામ ટકપોરમાં થઈ જશે અને આજ ગુરુવારના સાંજ સુધીમાં કામ થઈ જશે, આવી મને ખાતરી આપી. પછી આ વાતને લઈ અને પોલીસને જાણ થઈ. એ ડિવિઝનવાળાએ માધાપર પોલીસને જાણ કરી. એટલે આજ સવારના 9:30 વાગ્યાના અરસામાં પોલીસની ગાડી મને લેવા માટે આવી કે સાહેબ બોલાવે છે, ચાલો. એટલે હું માધાપર પોલીસ મથકે ગયો અને મારી જે હકીકત હતી વ્યથા 13 માસની રોષ ઠાલવ્યો પોલીસ મથકે, અને મારું નિવેદન જે હતું એ ખરા અર્થમાં જે મુદ્દે હું લડત લઈ રહ્યો છું એ મુદ્દે મેં તેમને પોલીસને પણ નિવેદન લખાયું. પછી જમાદાર સાહેબ મને પીઆઈ સાહેબ પાસે, ગઢવી સાહેબ પાસે લઈ ગયા. ગઢવી સાહેબે પણ મારી ખૂબ પ્રશંસા કરી અને આ કામે હવે આત્મવિલોપન તમારા જેવા સમજુ ઉઠીને ન કરો અને કાયદેસર રીતે યોગ્ય કરો, યોગ્ય કરો અને થઈ જશે તમારું કામ અને ધીરજ રાખો, એવી મને આ સાહસતા પણ ગઢવી સાહેબે પાઠવી અને મારું માન મર્યાદા જાળવ્યું. પછી માધાપરની પોલીસ મથકે મને જે મીઠડો આવકાર એટલો બધો મળ્યો કે 7 વખત ચાય, પાણી અને નાસ્તો, અને પછી મામલતદારમાં રજૂ કર્યા. મને મામલતદારમાં રજૂ કર્યા તો મામલતદાર સાહેબે પણ મને બહુ ઉમળકાભેર આવકાર આપ્યો અને સમજણ આપી કે તમારા જેવા સમજુ હોય, આવું કોઈ અગમચેતું પગલું ભરતું હોય તો ન ભરવા દેવાની સલાહ દેવાની તમારા વડીલ તરીકેની ફરજમાં આવે, અને તમે ઉઠી અને જો આવું કરશો તો કોણ કોને સમજાવશે? જે એક ગંભીર પ્રશ્ન છે. માટે તમારું કામ જે હશે એ આજની તો કાલ નિરાકરણ થઈ જશે. અને તમે આ જે પગલું ભર્યું અને કોના માટે ભર્યું? મેં કીધું મારા ગામ માટે. તો કે ગામ માટે તમે એકલા કેમ? મેં કીધું સાહેબ, પોતાના માટે તો સૌ કોઈ લડે, પણ પરહિત માટે લડે ને એ જ લડવૈયો કહેવાય. એ સાર્થક કરવા માટે હું સાહેબ મારું નથી જોતો, હું બીજાનું જોઈ અને કામ કર્યા વાળો છું. પછી આ કામે વધુમાં ગત 19/3/2024ના રોજે જિલ્લા વિકાસ અધિકારીને મેં લેખિત પત્ર લખ્યો, આવેદનપત્ર આપ્યું છે કે સ્થળ તપાસ દરમિયાન 118 વેરાપોચ મેં રજૂ કરેલ હતી ધંધાર્થીઓ પાસેથી લઈ અને તપાસ અધિકારીને. એમાં 118 વેરાપોચ પૈકી 55 વેરાપોચ તો બ્લેક નીકળી. બ્લેક નીકળી એટલે કોરા દસ્તાવેજ, ખોટા દસ્તાવેજ નીકળ્યા. આ તલાટી અને સરપંચની આવી ઓલી હરકત, ગંદી હરકત જોઈ અને મેં ડીડીયા સાહેબને કીધું કે આ કાયદેસર ગંભીર ગુનો બને છે અને આ દોષિતો સામે ફોજદારી કેસ કરો અને 1993 ગુજરાત 1993 અંતર્ગત ગુજરાત કાયદો પંચાયત ધારા અધિનિયમ હેઠળ તમામ થતી કાયદેસરની કાર્યવાહી કરો અને એમાં વિલંબ ન કરો. મેં આવી રજૂઆત જિલ્લા વિકાસ અધિકારીને કરી છે અને આજ ગુરુવારના સાંજ સુધી આડેસર ગ્રામ પંચાયતનું કામ તલાટીને નોટિસ પાઠવી દીધા, ફટકારી દીધી છે. અને આજ રોજે સાંજના સરપંચશ્રીને પણ, સરપંચશ્રીને તેમજ આ કામે જે કોઈ દોષિત હશે એને કોઈ પણને હું છોડીશ નહીં, આવી મને બાંહેધરી જિલ્લા વિકાસ અધિકારી આપી છે. અને આજ રોજે હું માધાપર પોલીસ સ્ટેશને જઈ આવ્યો, મામલતદાર સાહેબ પાસે જઈ આવ્યો અને મને મારી ખાલી 151 ન કરી, ખાલી સુલહ શાંતિનો ભંગ ન થાય એ પ્રમાણે પ્રોસિજર કરી અને મને મામલતદાર સાહેબમાં રજૂ કર્યો. મામલતદાર સાહેબે મને પ્રેમથી આવકાર આપ્યો અને આપ આશાપુરા ન્યૂઝ ચેનલે મને ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ દેવા માટે બોલાવ્યો. હું આપની સમક્ષ આવ્યો, જે હતું એ રજૂ કર્યું છે. બસ, જય હિન્દ, જય ભારત, જય જલારામ.